જય શ્રી ઓરડી વાળી માતાજી હો ભાઈ, જય માં મોમાઈ. વાહ, આરતી ચાલુ થઈ હો. લાઈન તો પાદર લગી પોઈ ગઈ, આમ જોઈ લ્યો ભાઈ. આ બાયુની લાઈન થઈ છે ને જમણવારમાં કેવડી લાઈન થઈ, આમ જો પાદર લગી જાય ભાઈ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હાલો ભાઈ, આજનો આજનો વ્લોગ અમારા ફઈ ચાલુ કરશે હો. ફઈ કા સારું ને?
હા, જય માતાજી.
જય માતાજી. આમ જો ફઈએ બધો હંકેલો કરી નાખ્યો હે ને હું હે હા બધુંય દેખાય.
ક્યાં એમાં દેખાય પછી ખાટલા ને બધું દેખાય હવે.
આમ જોવો જી, જો ફઈ જોવે છે, દેખાય ને બધુંય. જો આ દર્પણ આવી ગયો, દર્પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયો.
હમ હા, એ બધું દેખાય. હા, દર્પણ.
પછી હું તૈયાર થઈ ગયો કમ્પ્લીટ, કપડા બપડા બદલાવીને. ભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી. ફઈ આપણે ચાલુ કરી દીધો હે વ્લોગ.
હાલ દર્પણ ભેગી ઉતાર લો.
હે દર્પણ ભેગા ઉતાર લ્યો, દર્પણ ભેગા વહી જાવ.
કેમ ગયા છે?
અમાર ફઈને બહુ મજા આવે હો.
દર્પણ ને જો દર્પણ ઉતારે.
એ આય જો હવે આ એ ઓલો ફોટો પાડતા હોય ને એમ કેમ લાગે એમ.
હાલ આયા.
હાલો આવી ગયા, આવી ગયા ફઈ આવી ગયા.
ઈ ન આવે.
આ સાયા હજી તૈયાર થવાનું બાકી છે. જો અમારા હજી બધા નાઈ છે, હું દર્પણ થઈ ગયા તૈયાર. આમ જો ફઈએ પોસ્ટ દીધો. આમ કેમ કરવાનું ભાઈ? આમ કરો તો આમ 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 આઠ.
કેમ કેમ કરવાનું?
ભાઈ ભાઈ હાલો ભાઈ હાલો, અમે બે તૈયાર થઈ ગયા છીએ. હવે જાય સમાજે મોઢે. અને આજે આપણે ભોલુભાઈના કર, એટલે આપણા કરનો વિડીયો આખો બનશે જોરદાર. એટલે જોજો, મજા કરજો. બાકી હગા વાલા લાગતા વરગતા બધાને કેજો વિડીયો જોવે અમારા કરની.
માથે બાંધ્યો ન કોઈ હારી આવે.
આવી ગયો આવી ગયો. હાડી બદલાવ નાખજો ને રોંઢે, એટલે આપણે પછી બીજો હારો લઈ લેહી. ઓય આ તો જો તૈયાર થઈ ગઈ, વાહ મસ્ત લાગે હો. પણ ભોલું ક્યાં?
હમ
ભોલું વરરાજો ક્યાં તૈયાર થાય છે?
ઈ ત્યાં થાય છે વરાળ.
આ તો જો અમારી બધી ઢીંગલીઓ તૈયાર થઈ ગઈ છે અને અમે આવી ગયા એ સુરસીના ઘરે. આઈ જો પરી જો, વાહ. અને મસ્ત તડકો ખાઈ ભાઈ, સવારના તડકો ખાવાની મજા જ એવી આવે જોરદાર. આવી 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 આવી. હે વાહ, મેચિંગ એ મેચિંગ ત્રણેયને.
ત્રણેયને ક્યાં?
તો હજી ઓને હા આમરે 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 બસ.
હજી એક દીદી લાગે.
અહીંયા ભાઈ અમારે ગાયુંની બહુ આવેલા, ધ્યાન રાખવું પડે. વાહ
હજી આની નીચે આની નીચે એક ટી-શર્ટ પહેર્યું છે.
હે આ પેર જો ઠંડી છે, ઠૂઠવાઈ રહેવો પડશો માંદી. આમાં કઈ લખ્યું હે એમને એમ છે?
હા, મેં નથી લખ્યું.
આ લખ્યું, આ શું હે? ભોલું. હે વાહ, ભોલું ના કર એ નામ લખ્યું.
ભોલું ના નામ કરે.
આમ જો
ભોલું નું નામ અને ભોલું ના નામ કરો.
ભોલું ને ભોલું ના કર. આ વરરાજો આવ્યો, વરરાજો આવ્યો ભાઈ, તૈયાર થઈ ગયો.
આ જો વરાજો હે.
સાચો વરરાજો હે. એ ભોલું થઈ ગયો તૈયાર તું? વાહ, ચાંદલો બાંદલો મસ્ત લાગે હો.
એ આઘા રેજો, આઘા રેજો. લે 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 લે, જો જો પાછા સામે ધોઈડા જોજે તું, પાછી આપણી જ બાયું છે, એકઈને અડાડતી નહીં. ઓહો હો હો ભાઈ. હાલો અમે સુરસી નીકળી ગયા છીએ રગડ ધગડ. જોજે હો તું હમણાં જો ઊભી બજારે તબડક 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 અમારો ઘોડો હાઈલો જાય. હવે હું ગાડલા ભરવા જાય. ઓય હા વાહ, ઓલા ઘરે કાલે ઉતાર્યા જ ન્યા. હાલો ભાઈ ગાડલા ભરવા નીકળી ગયા છે ને બાકી બધો ડાયરો હવે જાય છે સમાજે ને મઢે ને તૈયારી થઈ ગઈ, ધમ ધોકાર ચાલુ. એલા જોજે ઓછા લેજે રોદા. હા જવા દે. હા એમ ખોલ એટલે કઈક વાર્તાલાપ થાય આપણે, સમજો થોડીક. હા જવા દે જવા દે. હાલો ભાઈ ગાડલા ભરવા આવ્યા હતા, જો ભરાઈ ગયા ને પાછા હું દર્પણ ટીંગાઈ ગયા છે. અમારી વાંદરાની ટીંગા ટોરી. કેમ બાકી મોજ આવે ને? અમે બે દીથી આ જ કરી છે ભાઈ. વાં ગાડલા ઉતારી, વાં ચડાવી અને અહીંયા જો મકાન રહ્યા ને બેલાથી બને ભાઈ. આપણે કેમ ઈટું ના બને બેલાના હે. હા એ ઓલા કાકા હાથ ઊંચો કરે, આવી ગયા કાકા તમે આવી ગયા. હા હે કેવો પવન આવે, આ ઠંડો પવન ભાઈ મોઢા ઉપર લાગે ને એવી મજા આવે. હા હા હજી હવે આપણે બીજેથી ગાડલા ભેગા કરવાના, ભેગા કરીને આજે આખો દે આવું જ કામ હાલવાનું છે. એટલે વિડીયો થવાનો છે બહુ મોટો, જોજો મજા આવી જવાની છે. આપણી ઓલી આખી કેમ કેસેટ કે કેસેટ બનવાની છે. હવે કેટલી થાય, અડધી કલાકની થાય, કલાકની થાય, એ નક્કી નથી, પણ બધું દેખાડવું છે તમને. જય શ્રી ઓરડી વાળી માતાજી હો ભાઈ, જય માં મોમાઈ. વાહ આરતી ચાલુ થઈ હો ભાઈ. જોયું આપણે આવીને આરતી ચાલુ થાય અને કલ્યો માં મોમાઈના મઢના દર્શન. એવું નહીં, હા હોનાના હાર જો, હાર હો, હોનું અહીંયા બહુ સસ્તું મળે.
આ ઈટ લેવા આવ્યા, હોનું લેવા જ આવ્યા.
આમ જો આ હોનાના હાર જો ભાઈ, આપણે આ ઓરડી વાળા માતાજીના મોઢે છે ને હાર હાર હાર. એકાદો લઈ લ્યો, એકાદું ચકલી લઈ લ્યો. આમ જોઈ લે છે ને ભાઈ, આ હાર જોઈને એમ થાય કે હા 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 હે એક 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 લઈ લ્યો, પછી માગતા નહીં. ઘા હીતા બે એક એક અમે લઈ દઈ તો બે.
હા બરોબર. ખરીદી કરવા આવ્યા, મોંઘું હોય ને હોનું એટલે અહીંયા ઠેઠ ખરીદી કરવા આવ્યા.
હા
અહીંયા ભાવ ટુ ભાવ મળી જાય ને એટલે.
હાવ મફત ના ભાવે હે. ઈ ઈ નો જોવાય બાઈ ને. હાલો હવે તમે જાવ આમ મઢે, અમે જઈ સમાજે, અમે કામકાજ ચાલુ કરી ભાઈ. લે હાલે શું બનાવે ચા
વિડીયો ઉતારે.
લે એ
ઉભો રહે, ઉભો રહે.
છે ને બાકી વિડીયો ચાલુ છે. હાલો ભાઈ, આમ જો અમારા ચા બનાવવા વાળા આમ ફૂલ એન્ટ્રીમાં હોય, એટી ગેટીમાં. ભાઈ ભાઈ, તમે શું કરો જયભાઈ?
એલચી ખાંડું.
હે, એલચી ખાંડો. આ બે રસોડું સંભાળ લીધું ભાઈ. આ ચા બનાવે જયભાઈ, એલચી ખાંડે. તો આજનું મેનુ તમારે નક્કી કરવાનું એમને, હું બનાવવાનું હું નહીં. હે, આપણે આવી ગયા પાછા નાના સમાજે. સમાજ આખો ખાલી છે, બધાય મોઢે વહી ગયા છે. ના અહીંયા આ હે ભજીયાના ગોરિંદા બટેટા વડા. આમ જો ભાઈ ભાઈ, આ તો ભજીયા ને ઢેફલા ને ધબધબાટી. હું ચાંદલા કરવા બેઠી તો જોવા બધાય આવે ને બધાને ચાંદલો કરી દેવાનો તારે. ઓહો, આમ તો જો ભાઈ મોટ થઈ ગયો જોરદાર. ભાઈ ફોટો સેશન હાલે છે ફેમિલી નું. ભોલું તો જો લાગે હાર બાર ને ઓલી પાઘડી મસ્ત લાગતી હતી જોરદાર. દિલીપભાઈ ફોટા પાડે છે ભાઈ, અમારા ફેમિલીના ને જૂના ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર.
અમારા જ મતે તમે આવી
ઓહો, એ છૂટકાવ, આઘા રેજો આઘા રેજો. હે, લઈ લો એકાદું, બે બેહાડ લો વાહે. હાલો ભાઈ, આપણે જઈએ વાડીએ. હે હા, આપણે જઈએ વાડીએ દાદાના નિવેદ જારવા.
આને પાડો એટલે મજા આવે.
અને જો નિવેદ લઈ લીધા ને બધાય બેસી ગયા છે. આમાં પાછું હે ને સામે જોતું રહેવું પડે, નકર વાઈડમાં ગરી જાય. કા જગા બાપુજી ક્યાં ગરી જાય? વાઈડમાં. હે.
કીધું બે ગુણ, બે ગુણ નું કે હા, અને ભાઈ એને કઈ ચોખવટ કર તું.
બે વાગશે કે બે ગુણ એમ. પાછો એક છકડો આવી ગયો. કોણ કે ગામડામાં ટ્રાફિક જામ ન થાય જો.
હે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો ની વગર હાઈવે વગર રોડે કા. એમાં જો ગુણું ચડે છે, ગુણું. ડોક્ટર છે ડોક્ટર ભાઈ, ઘોડા
બ્રીફ કેસ
ઓ
ઘોડા ડોક્ટર હે, ઘોડા ડોક્ટર.
અહીંયા એટલા બધા નીકળે.
એમાં જે અણુબમ ફોડવાનું ચાલુ.
આમ તો જો અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો, ગામ આખું એમને ખાલી ખમ પડ્યું.
અહીંયા તો કોઈ સિટી નો માં સાઈડમાં કરે
હે ઈ તો ઠીક, અહીંયા મેમો નહીં આવે ને કઈ ઓવરટેક નો કે સામે હે થાંભ થાંભલામ કઈ કેમેરો બેમેરો નથી માર્યો ને.
એમ ખબર. થાંભલામ જોતો કઈ નથી ને ટીંગાડેલું.
હો એ કેવી બદુડી ગદુડી આમ તો જો ખાઈ હે. એની બપોરા ચાલુ થઈ ગયા ભાઈ અત્યારે. હે બપોરા કરે છે ને. અને જો હા હા એ આપણો હાથી તો જો લાગે. આપણે આવી ગયા હી વાડીએ અને હવે દાદાને જો ચોખા જારી આવી. ભાઈ અમે બધાય વાડીએ આવી ગયા હી. શું હે જયભાઈ? હે ઓહો હો એ જીંજરા જીંજરા
કાચા હે,
અરે પાકી ગયા ટબા જેવા. આમ જો આ અંદરથી કાચા હે. રિટર્નમાં રિટર્નમાં લઈ હાલો.
ઝીણા ઝીણા જ છે, હજી થયા નથી.
ના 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 હે આ તો હા. હાલો પેલા હે ને આપણે દાદાને ચોખા જારી લઈ, પછી એમાં મોઢે ફોન કરી દઈ. મેં એવું ભાઈ મોઢે હે ને અમારી રાહ જોવે કે તમે ફટાફટ ચોખા જારી આવો, પછી ત્યાં માતાજીએ નિવેદ જારશે. એટલે પેલા દાદાને ચોખા તળે અને રિટર્નમાં આપણે જીંજરા ખાતા જઈ. મસ્ત પાકી ગયા ભાઈ.
ટમેટા ખાતા આપણે.
હે અને વાહ હજી આગળ ડુંગળી હતી.
આ શું છે?
હે હવે આ હે આ શું હે જગા બાપુજી?
કોથમરી, જીરું,
જીરું જીરું. આવું પાછું
લાહોરી જીરા, હર કોઈ પીરા.
આવું પાછું આપણને ઓલું નોલેજ ઓછું. આ રહ્યા ડાયરેક્ટ નળ ચાલુ સાહેબ, આમાં કાંઈ મોટર બોટર કરવાની જરૂર જ નથી, ચાલુ સીધું પાણી આવે જો.
ભર લેતો પાણી.
હા આમ તો જો કેવું ચોખ્ખું પાણી, આ પાણી પીવો ને એવી મજા આવે. ભરી લીધી ને લોટી.
લોટી ભર લીધી, અબોટ પાણી.
હા હાવ ચોખ્ખું હો, પણ નેટ એન્ડ ક્લીન અને નેચરલ મિનરલ વાળું. આમ તો જો કેવું ચોખ્ખું જાય. ને આપણે જો આ અહીંયા મહાદેવનું મંદિર છે, વાં આપણે દાદાનું મંદિર છે. હા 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 ભાઈ જો લી અમારા દાદાની ટેકરી જોવો, બાકી એવી મજા આવે ને મસ્ત પવન આવે ને લોકેશન એ જોરદાર છે. કેમ કે આ નીચે જમીન છે ને ઉપર આખી ટેકરી છે ને ટેકરી ઉપર આપણા દાદાનું મંદિર છે. દાદાને ચોખા જરાઈ ગયા, શ્રીફળ વધેરાઈ ગયું, મસ્ત દર્શન કરી લીધા બધાએ. અને હવે મઢે પ્રસાદી લઈ લેલો, આ પ્રસાદી ખાઈ લઈ અને હવે મઢે કહી દીધું છે ત્યાં નિવેદ જારી નાખે. અને પછી આપણે ભોલુના કરનું ટૂંકમાં વિધિ થઈ ગઈ, વિડીયોમાં જોજો આગળ. બાકી નામે પડી ગયું. નામ ખબર છે બેન? હું પડ્યું ધર્મરાજ.
નામ નથી ખબર. ધર્મરાજ.
તો માતાજીએ ધર્મરાજ નામ દીધું ભાઈ. મેં એવું હવા વરસ થયા અને આઠમ ને હા, મા આઠમ છે, છવ્વીસ તારીખ, આ છવ્વીસ જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરી છે ભાઈ, પ્રજાસત્તાક દિવસ. સાહેબ ગયા તા કે નહીં આપણે ધ્વજવંદન કરવા ગયા તા? અમારા કુપલભાઈ ગયા તા ભાઈ ધ્વજવંદન કરવા હાટું. એટલે આપણે માતાજીએ નામ દીધું ધર્મરાજ ભોલુનું. દાદાના જો મસ્ત દર્શન કરી લીધા. હાલો ભાઈ, હવે જઈએ પાછા આપણે મઢે. અને આ જો અહીંયા આંબા જોવો, કેવા આંબા છે જોરદાર. અત્યારે કેરી નથી હે આ આંબા, પણ અહીંયા કેરી આવે ને એટલે આમ નીચેથી અહીંથી આમ આમ ગરકીને એટલે માથામાં ઓલી કેરીઓ ભટકાતી હોય. ને આ આપણો હોજ અવેડો, શું કહે જય ભાઈ આને? અવાડો, અવાડો કહે ભાઈ. આમાં ખાવાનું, પીવાનું આમાં, નાવાનું આમાં, વાપરવાનું આમાં, ઓલ ઇન વન પાણી તમે કયો ને એ બધું એમાં આવી જાય. ઓહો, આ તો હોટ સીટ સાહેબ અહીંયા.
રીંગણા જોતા એટલે
હે હા, આ રીંગણા આઈ રહી જો રીંગણી છે. બગીચો તો અહીંયા હોય જ ભાઈ, બધાને ખબર, ગામડા વાળા જે હોય ને એ. અને હોટ સીટ અહીંયા રહી જો રહી, હોટ સીટ, હોટ સીટ દેખરેખ રાખવા હાટું ઘું હોય અહીંયા રાખી છે ખુરશી, હોટ સીટ.
એમ કે આ જાજા પડ્યા તમે મને દેતા નથી.
અરે આમ તો જો, આમ તો જો, આઘું રેવાય ખારમાં ને ખારમાં છે. હે, ધ્યાન રાખવા રાખ્યા ભાઈ, વાડીમાંથી કોઈ કઈ ઉપાડ્યું ને એટલે સીધું માથે ઉપાડ લે. આ કોથમી, કોથમી છે હું આ ગાજર હે. ઓહો, આમ તો જો, લઈ લે લઈ લે, આપણે પોગી ત્યાં લગી ખાતા જાય. આજો આજો લઈને, વાંધો નથી ને? નેચરલ પ્રોટીન હે ભાઈ. ભાઈ આમ તો જો કેવો કે મજા આવે ને ઓરિજિનલ ભાઈ.
જલેબી નાખે.
હે, જલેબી નાખે. અહીંયા જો અહીંયા આ ફૂલ ઉગેલા છે ને ઝાડવામાં, એને ફૂલ ખાઈ. અને અહીંયા અમારે ફોટો સેશન હાલે છે ભાઈ. ઓય ઓલી પાડી નાડી લેવાનું કીધું, પાડી હરખાઈ આવી જોઈ ભાઈ. ભાઈ વાહ, અહીંયા ફોટા જેવા આવે. એમાં એવું છે, લાઇટ જોરદાર, હરિયાળી એવી, એટલે બધું કોમ્બિનેશન એવું થઈ જાય ને મસ્ત ફોટો આવે. લે હાલે નાખી દે, તારું ડબલું નાખ દે. આને ડબલું કહે દર્પણ. હવે શું કરવું આમાં? બાપા છે એટલે વાંધો નહીં, હાલો ને જવા દે એમ.
હા હા, વડા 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 હો ભાઈ. ગામડે આવો ને તમે વડા નો ખાઓ હે ભજીયા તો તો મજા જ ન આવે. હા જો ભજીયા, પછી હું હે ભરેલા બટા, આખા બટેટાનું શાક હે, પછી હજી કઠોળનું શાક અને સ્પેશિયલ વાનગી અમારી ફ્રૂટ સલાડ, આખી ડીશ ભરીને બેઠા છે. મજા આવી જવાની છે. અને વાગ્યા કેટલા, પોણા એક થયો હોય હમણાં. જમીન બધા જો જણું જમે છે. જમીન હમણાં બધાય નવરા થઈ જાય ને પછી લેડીઝ નો વારો છે, એટલે જમી લઈ સરખાઈ ખાજો ફ્રૂટ સલાડ, એટલે મજા આવી જાય, એનર્જી આવી જાય. થોડા વીક બેઠા ને. આ તો જો, આ જો, આ જોઈને તાણ કરો, માથે ઊભા રહી ગયા. બોલો, કેરબો લઈને માથે ઊભા રહી ગયા. તું પી ન કરી ગયા, નાયખા કરું જેમ ખાલી થાય ને. હે આ અમે હોકી રહી ભાઈ. ઓહો જયભાઈ, આ તો બહુ કરી લાઈન તો પાથર લગી પોઈ ગઈ. આમ જોઈ લ્યો ભાઈ, આ બાયુની લાઈન થઈ છે ને જમણવારમાં કેવડી લાઈન થઈ, આમ જો પાથર લગી જાય. હજી આ ગેટ છે, ગેટની બહાર હજી બાયુ લાઈનમાં ઊભી છે. અને હજી અમારા લેડીઝ નો જમણવાર ચાલુ થયો છે. જણું બધાય જમીન નવરા થઈ ગયા ને વહી ગયા પાછા મોઢે. એટલે બધુંય સાફ કરી નાખ્યું. આમ જો ગાઈડલા બાઈડલા હતા ને બધા અહીંયા ગોઠવી દીધા, કપડાઓ હંકેલ નાખ્યું. હવે અહીંયા ગાઈડલા હરે ને આ બધા હંકેલ નાખી, આ જે પાથરું છે ને પાથરણું, આ હંકેલ નાખીને અમે સાફ સફાઈ અભિયાન ચાલુ ચાલુ કરી દીધું છે. મેં, જયભાઈએ અને દર્પણે ભાઈ ફટાફટ હંકેલો ચાલુ કરીને, કેમ કે બે વાગ્યા, આ બધું કમ્પ્લીટ કરશી, સમાજે પોગાડશી ને તો ઓછામાં ઓછા ચાર વાગી જાહે. ને પછી પાછું આપણે નીકળવાનું છે રાજકોટ. હવે ફટાફટ હંકેલો ચાલુ કરી, આપણું પેકઅપ થાય છે પૂરું. એ તું બંધ થઈ જા, તું બંધ થઈ જા. પાછી આ સીરી એવી ને ગમે ત્યારે આડી નાડી ડબકા મારે, નો કહેતા હોય ને તોય. ઓહો, થાકી ગયા ભાઈ. હે તો બાયુનું કામ બહુ અઘરું ભાઈ. અમે બે ક્યારના હાવેણી લઈને મંડાણા છીએ. આમ જો બધુંય સાફ કરી. આ જયભાઈ ક્યાં ગયા? જયભાઈ અમારે વાસણ ઉટકે ગયા, વાસણ ઉટકે જો, ઉટકો ઉટકો. જયભાઈ વાસણ ઉટકે હે. અમે હવે હે ને અહીંયા બે એક હાવેણો ને એક હાવેણી લઈને મંડાણા હી. બધું આ ભેગું કરી નાખી ખૂણામાં, પછી આ પ્લાસ્ટિક બધું ભરી દે ભાઈ. બાયુનું કામ અઘરું ભાઈ, અઘરું. આપણને એમ થાય હાવેણી મારો ને પોતા કરો ને ઓલું કરો ને કરી ત્યારે ખબર પડે હાફી જાય. હે કેળ રહી જાય. હા, મેઇન તો ઈ છે, કેળ રહી જાય. કોઈ દી વાંકા વૈરા નો હોય ને આમાં વાંકા વરીને એટલે એવો દુખાવો થાય. જોઈ લ્યો, આ જુગાડ તો બધો અહીંયા જ જોવા મળ્યો ગામડામાં. આમ જોવો છે, લંઘાયેલી હાવેણી છે, પણ તોય આમાં વારો બારો વીટીને સ્ટેન્ડ બેન્ડ કરીને કમ્પ્લીટ ટીં જાય, આમ ટીંગાઈ જાય. પાછું તમારે કાઢી લેવાની. એ રે રે ડગડગિયો, હાલો રહી ગયો. જ્યાં ટીંગાઈ ગઈ પાછું આમ લઈને હઈને હાલો વારવા માંડો. આવી બધી સિસ્ટમ આમ તો જો સિસ્ટમ વાગે ભાઈ, જોરદાર. હે હાલો ભાઈ, આપણી બદુડી ગદુડી આવી ગઈ ને હવે કરી લોડ આનો. એ આવ્યા, હાલ જવા દે. હાલો હવે જાય છે ભાઈ, લોડ થઈ ગયા. આ જવા દે, જવા દે.
હાલો આવજો. વાહ, આપણે તો મોજ થઈ ગઈ. હાલો આવજો. જો એટલે અમારે આમ જો બાહુબલી જાય, જો જાય, આને કહેવાય ભાઈ બાહુબલી. બે ગાઈડલા આ ખંભે ને બે ગાઈડલા આ ખંભે. તો પાછા અમે અહીંયા આવી ગયા છીએ ગાઈડલા લેવા હાટુ. હાલો હાલો ભરો જલ્દી, હજી આટલા ઓશિકા ને ગાઈડલા ને દેવું હે કે નહીં?
નથી નથી દેવું.
વિડીયો નહીં લવો પછી કેતી નહીં, વ્લોગમાં હવે લેવી જ નથી. જો ભાઈ આપણે માનું ને વ્લોગમાં નથી લેવી.
ઓકે, હું તમને કેરબો નહીં દઉં.
બોલો હે, કાંઈ નહીં, કેરબો તું રાખ.
આમ કે કેરબો નથી દઈ દે.
આમ તો જો આ કેવડી મોટી બોટલ હે, આ તારા જેવડી તો તું બોટલ લઈને આટા મારસ.
હાલે મારે લઈ લે.
હે, પાણી પીવા નથી દેતી બોલો કોઈને. અમને ઈ કે વિશ્વાસ નથી આવતો. આ બધી ભાભીઓ હે ને ગુલાબ દેવા માંડી હવ હવ ના ઘરવાળાને. હે હા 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 એ આય આ મેં ચડાવ લીધું, જો આઈ રહ્યું, મેં રાખી લીધું અહીંયા.
હવે એને મને આપ્યું એટલે ભગવાનને ન ચડાવાય, બરોબર? મને આપ્યું એટલે એટલે આપણે હું મને મને ચડાવી લઉં.
અને આજી રાહ જોઈને બેઠા હે હો. હે રાહ જોઈને બેઠા હે, આવે ને એટલે દેવાનું.
હાલે લઘુ.
ક્યાં ગયા જયભાઈ? અહીંયા આવો, અહીંયા આવો. આવ્યા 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 આવ્યા. અહીંયા તમારી વાઈટે બધું ઊભું રહી ગયું હે.
અને માથે કંઈક ઢાંકી દેવાય ને.
એ જોજે હમણાં જોજે.
આવ્યા.
એ આમ જો આ રાહ જોઈને ઊભા છે તો. ઓહો વાહ, આમ જો બધા બધાને દીધા. મેહુલભાઈ ને, મેહુલભાઈએ તો વાડમાં આમ ભરાવ દીધું. હે
જલેબી નાખવાનું.
જલેબી નાખવાનું. ઈ ઈ આ જોઈ, હા ઈ લાલ દબાવો ને એટલે આવી જાય. ભાઈને યુટ્યુબ માં વિડીયો જોતા શીખડાવી દીધું ભાઈ. ઈ નેટ નથી હાલતું એટલે નેટ હાલશે ને આ ટાવર નથી જડતો. બાકી ટાવર હા એમાં આવશે, ટાવર આવશે ને એટલે તમારે બધું હાલશે. અને હાલો ભાઈ હાલો, હવે આપણે નીકળી છી. કેટલા વાગ્યા? પાંચ ને પાંચ થઈ છે. હાલો ભાઈ આવજો, જય માતાજી.
જય માતાજી.
હા, કેમ કે ભાઈ બધાય નીકળી ગયા છે ને આપણે ભોલુભાઈના કર થઈ ગયા છે પૂરા. બધાય હવ હવના ઘરે રાજકોટ ભેગા થવા માંડ્યા છે. અમુક હજી કાલ આવશે અને આપણે અત્યારે જઈ જયભાઈની ગાડી અને આપણી ગાડી. હવે આપણે નીકળી. બાકી આ કરવાળા વ્લોગનો કે વિડીયોનો છે ને કરી એન્ડ. હવે બાકીનું તમને આના પછીના પાર્ટમાં જોવા મળશે. બાકી નગર વિડીયો લાંબો બહુ થઈ જાય ભાઈ. આ કરવાળો સ્પેશિયલ પાર્ટ જોજો, મજા આવી જાય. બાકી આપણા વિડીયો તમને કેવા લાગે ને એ કહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી. લવ you, bye bye.